હેલો ફ્રેન્ડ્સ, જય હિન્દ, જય ભારત. તો આજે મિત્રો આપણે ધોરણ છના સામાજિક વિજ્ઞાનના પાઠ નંબર ચાર એટલે કે ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા, આ ચેપ્ટરના મહત્ત્વના જે પ્રશ્નોની આજે ચર્ચા કરવાના છીએ. તો ચાલો મિત્રો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, ભારતમાં કુલ કેટલા મહાજનપદો હતા? ઓપ્શન એ બાર, બી ચૌદ, સી સોળ કે ડી અઢાર. તો મિત્રો આ પ્રશ્નનો એ સાચો જવાબ બનશે એ છે ઓપ્શન નંબર સી સોળ. પ્રશ્ન નંબર બે, મહાજનપદોની માહિતી કયા બૌદ્ધ ગ્રંથમાંથી મળે છે? Option A Tripitaka, B Vinaya Pitaka, C Anguttara Nikaya, D Digha Nikaya. તો મિત્રો આ પ્રશ્નનો એ સાચો જવાબ બનશે option number C Anguttara Nikaya. પ્રશ્ન નંબર ત્રણ, મગધની પ્રથમ રાજધાની કઈ હતી? Option A Pataliputra, B Vaishali, C Rajgriha કે ડી ચંપા. તો મિત્રો આ પ્રશ્નનો એ સાચો જવાબ બનશે ઓપ્શન નંબર સી રાજગૃહી. પ્રશ્ન નંબર ચાર, મગધમાં હર્યક વંશની સ્થાપના કોણે કરી હતી? Option A Ajatashatru, B Bimbisara, C Shishunaga, D Mahapadmananda. તો મિત્રો આ પ્રશ્નનો એ સાચો જવાબ બનશે ઓપ્શન નંબર બી બિંબિસાર. પ્રશ્ન નંબર પાંચ, ભારતનો પ્રથમ સામ્રાજ્ય નિર્માતા કોને ગણવામાં આવે છે? Option A Chandragupta Maurya, B Ashoka, C Mahapadmananda કે ડી બિંબિસાર. તો મિત્રો આ પ્રશ્નનો એ સાચો જવાબ બનશે ઓપ્શન નંબર સી મહાપદ્મનંદ. પ્રશ્ન નંબર છ, લિચ્છવી, વિદેહ, જ્ઞાતુક વગેરે આઠ કુળોના સંઘ રાજ્યને શું કહેવાતું હતું? ઓપ્શન એ મગધ સંઘ, બી વજ્જી સંઘ, સી અંગ સંઘ કે ડી મલ્લ સંઘ. તો મિત્રો આ પ્રશ્નનો એ સાચો જવાબ બનશે ઓપ્શન નંબર બી વજ્જી સંઘ. પ્રશ્ન નંબર સાત, વજ્જી સંઘ રાજ્યની રાજધાની કઈ હતી? Option A Mithila, B Vaishali, C Shravasti, D Kushinara. તો મિત્રો આ પ્રશ્નનો એ સાચો જવાબ બનશે ઓપ્શન નંબર બી વૈશાલી. પ્રશ્ન નંબર આઠ, ગણરાજ્યોમાં જે સ્થળે સભા ભરાતી તેને શું કહેવામાં આવતું હતું? ઓપ્શન એ રાજમહેલ, બી સંથાગાર, સી મંડપ, ડી સચિવાલય.
તો મિત્રો, આ પ્રશ્નનો એ સાચો જવાબ બનશે ઓપ્શન નંબર બી, સંથાગાર. પ્રશ્ન નંબર નવ, મહાજનપદ કાળમાં મહાજનપદ કાળમાં ખેડૂતો ખેતીના ઉત્પાદનનો કેટલામો ભાગ કર તરીકે આપતા હતા? ઓપ્શન એ ચોથો ભાગ, બી પાંચમો ભાગ, સી દસમો ભાગ, ડી છઠ્ઠો ભાગ. તો મિત્રો, આ પ્રશ્નનો એ સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, છઠ્ઠો ભાગ. પ્રશ્ન નંબર દસ, મગધ રાજ્ય કઈ બે નદીઓના કિનારે આવેલું હતું? ઓપ્શન એ નર્મદા અને તાપી, બી વાત્રક અને મહી, સી ગંગા અને શોણ, ડી કૃષ્ણા અને કાવેરી. તો મિત્રો, આ પ્રશ્નનો એ સાચો જવાબ તમારે નીચે મને કમેન્ટ સેક્શનની અંદર જણાવવાનો છે. ઓકે મિત્રો, તો આજે આપણે ધોરણ છના ચેપ્ટર નંબર ચાર, ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા, આ ચેપ્ટરના મહત્ત્વના દસ પ્રશ્નોની ચર્ચા કરી. જો મિત્રો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત.